નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજનું માર્કેટ બહુ ઇન્ટરેસ્ટિંગ રહ્યું અને અમુક ડેટા અત્યારે હું ચેક કરતો હતો ને, બહુ ઇન્ટરેસ્ટિંગ છે. આ બધા ઉપર આપણે બહુ ફોકસ કરવું પડશે કે માર્કેટ શું કરવા માંગે છે. સૌથી પહેલા માર્કેટમાં એક નોન trading ડે હતો અને ઘણું બધું આપણે કોન્સોલિડેશનમાં જ રહ્યું છે એવું આપણે કહી શકાય, બરોબર ને? હવે એ વસ્તુ નથી, એ વસ્તુ આપણે છે ને એક અલગ રીતે આપણે જોવું પડશે અત્યારે માર્કેટને. હું આને પહેલા ડેઇલી ટાઈમ ફ્રેમમાં બતાવું છું. એટલે ડેઇલી ટાઈમ ફ્રેમમાં એટલા માટે કર્યો કેમ કે આપણે આ રેન્જ આપણે ક્યારની ટ્રેક કરીએ છીએ અને આપણે એવું માનીએ છીએ કે આ રેન્જની ઉપર અથવા તો આ રેન્જની નીચે એક સારી મૂવ આવવાની શક્યતા છે. nifty માં બી આપણને બતાવે છે, બેંક nifty માં બી આપણને બતાવે છે. અને આજનો જે દિવસ છે એ તમે nifty નો ચાર્ટ 15 મિનિટનો જોઈ લ્યો તો એકદમ બોરિંગ અને કોન્સોલિડેશન નોન trading ડે છે. આટલું સમજાઈ ગયું? હવે આપણે આજનો ડેટા જોઈએ. 28 તારીખનો ડેટા અપડેટ થઈ ગયો છે. આ ડેટામાં શું જોવા મળે છે? એફઆઈઆઈએ 4662 કરોડનું બાઇંગ કરેલું છે અને ડીઆઈએ 7911 કરોડનું, આ બંને બાઇંગ કરેલું છે. બોલો, આટલું મોટું બાઇંગ કરેલું છે. અને આ દિવસની પહેલાના દિવસે તો એફઆઈઆઈએ ડીઆઈએ 10,000 કરોડ પ્લસનું બાઇંગ કરેલું હતું, બરોબર? આટલું મોટું બાઇંગનો ફિગર આવ્યો છે અને ચાર્ટમાં એ બાઇંગ દેખાતું નથી, કોન્સોલિડેશનમાં દેખાય છે. એટલે આપણે થોડુંક એલર્ટ રહેવું પડે કે માર્કેટ કરવા શું માંગે છે. બીજી વસ્તુ હું તમને કહી દઉં, IT સેક્ટરને આપણે ઘણા ટાઈમથી ટ્રેક કરીએ છીએ અને આવું માનીએ છીએ કે IT sector જો અપસાઇડ બ્રેક કરશે તો સારું હશે. એક સરપ્રાઇઝિંગ વસ્તુ એ હતી કે એફએમસીજી સેક્ટર ઘણું બધું ગેપ ડાઉન ઓપન થઈ ગયું અને આખો દિવસ કોન્સોલિડેશન રહ્યું અને આનો ઇમ્પેક્ટ આપણે nifty માં જોયો જ આપણે ઓવરઓલ માર્કેટમાં, બરોબર? આણે બહુ આજે માર્કેટને ડ્રેગ કરવાની ટ્રાય કરી, નેગેટિવ વસ્તુ હતી. એ સાથે તમે આજે ફાર્મા સેક્ટર જોવો તો એ નેગેટિવ હતું, એટલું બધું નેગેટિવ નહોતું કે જેટલું એફએમસીજી હતું, પણ હા, ફાર્મા સેક્ટર બી આજે ડાઉન ચાલે છે. હવે IT સેક્ટરનો આપણે ડેઇલી ગ્રાફ જોઈ લઈએ, બરોબર? ચાર્ટને આપણે થોડુંક એડજસ્ટ કરી દઈએ. IT sector આ રેન્જમાં જ છે જો, અને હું ક્યારની રાહ જોઉં છું કે આ રેન્જ અપસાઇડ તૂટે 38,400, આની હું તો રાહ જોઈને બેઠો છું. એવું ના થાય કે નીચે રેન્જ તૂટે, પણ આ તો હવે કહેવાની વાત છે, બરોબર? એફએમસીજી સેક્ટર જોવો ને તો આ જે રેન્જ હતી એ કેટલું આમ ગેપ ડાઉન થઈને અહીંયા સુધી આવી ગયું છે હવે, બરોબર? એટલે અહીંયા થોડીક ઘણી બધી આપણને વીકનેસ દેખાય છે. અને હવે આપણે જોતા હોય ફાર્મા સેક્ટર, તો ફાર્મા સેક્ટર એ રેન્જમાં જ છે, પણ રેડ કેન્ડલ વધારે આપણને દેખાય છે. હવે એક વસ્તુ આપણે સમજવાની છે કે મારા એક્સપિરિયન્સ પ્રમાણે, પ્રાઇસ એક્શન એક્સપિરિયન્સ પ્રમાણે હું તમને એક વાત કહું છું કે જ્યારે જ્યારે માર્કેટમાં આવી રીતના થાય કે કોન્સોલિડેશન છે, એફઆઈ ની બધા નેટ બાયર્સ છે, તો આપણે એલર્ટ થઈ જવું પડે, કારણ કે ઘણી વખત આપણે ટ્રેપ થઈ જાય. કાલના માર્કેટમાં હું શું જોઈશ ખબર છે કે પહેલી 15 મિનિટનો જે કેન્ડલ છે ને એનો હાઈલો કઈ બાજુ તૂટે છે, આ પહેલું જોઈશ. અને પહેલી અડધી પોણી કલાક કે કલાકની જે કેન્ડલ છે ને આપણી, એનો હાઈલો કઈ બાજુ તૂટે. તમે જોજો જે ડિરેક્શનમાં જશે ને વધારે પોસિબિલિટી માર્કેટની એ ડિરેક્શનમાં જ જવાની છે, કારણ કે આ માર્કેટ અત્યારે આજે નોન ટ્રેન્ડિંગ ડેમાં કોન્સોલિડેટ થઈ ગયું છે. અને આવા સમયે જનરલી હું પુટ સાઈડ બહુ ઓછો જાઉં છું, આવા સમયે હું પુટ સાઈડ ઓછો જાઉં છું. પણ અંતે આ stock market છે, એની સામે આપણું કંઈ ન ચાલે. એટલે આપણે અગાઉથી એક બાયસ લઈને જવાય નહીં કે આપણે આમ કરી નાખશું તેમ કરી નાખશું. આપણે માર્કેટનું ઓપન થવા દેશું, માર્કેટનું બિહેવિયર આપણે કેન્ડલ બાય કેન્ડલ ટ્રેક કરશું, બરોબર? એટલે આપણને વધારે ખ્યાલ પડે. વસ્તુ ઇન્ટરેસ્ટિંગ છે કે nifty હજી એની એક રેન્જમાં જ છે, બરોબર? અને રેન્જમાં આપણને આવા નંબર મળે છે. બીજી વસ્તુ, IT sector હજી રેન્જમાં જ છે. હા, ફાર્મા સેક્ટર રેન્જમાં જ છે, પણ એમાં થોડુંક ડેમેજ વધારે થઈ ગયું છે આપણને એવું લાગે છે. એટલે તૈયારી અપસાઇડની વધારે કરવાની છે, ડાઉનસાઇડની હજી આપણને ક્લિયર નથી, પણ એ આપણને ક્લેરિટી કાલે વધારે મળશે. એટલે કાલે ઇનિશિયલ જે માર્કેટની 15 મિનિટની કેન્ડલ છે પ્લસ 1 આવરની કેન્ડલ છે, આના ઉપર આપણે ખાસ ધ્યાન લેશું કે માર્કેટ શું કરવા માંગે છે અને માર્કેટ શું નથી કરવા માંગતું. એ જ રીતે તમારે હજી આમાં ડીપમાં જવું હોય બહુ સરસ રીતે તો 1 આવરનો તમે ચાર્ટ લઈ લ્યો. 1 આવરનો ચાર્ટનો એડજસ્ટ કરો તો તમને દેખાશે કે કેટલી એક ડિસઇન્ટરેસ્ટેડ એક્ટિવિટી અહીંયા થઈ ગઈ છે, બરોબર ને? એકદમ આમ ક્લિયરલી આપણને દેખાય. એ જ રીતે તમે બેંક nifty જોશો ને તો એણે ઓલરેડી અત્યારે આ રેન્જ તો આપી દીધી, આપણે આ રેન્જ ફોલો કરવી હોય ને તોય કાલના માટે કરી શકીએ, પણ બેટર છે કે કાલની અમુક કેન્ડલ આપણા હાથમાં આવી જાય ને તો આપણને વધારે કોન્ફિડન્સ આવી જાય, બરોબર? કાલનું માર્કેટ બહુ લર્નિંગ માટે બહુ ઇમ્પોર્ટન્ટ હશે, આપણે સાથે મળીને ટ્રેક કરશું. મારી એપ ડાઉનલોડ ન હોય તો આ ડાઉનલોડ કરી લેજો, ઘણી બધી ઇન્ટરેસ્ટિંગ હું પ્રાઇસ એક્શન અપડેટ આપું છું, ટિપ્સ નથી આપતો, અપડેટ્સ આપું છું. બીજી વસ્તુ, રોજ હું તમને યાદ કરાવું છું એ રીતે હું હજી યાદ કરાવી દઉં કે આપણે બહુ સરસ રણભૂમિ ચેલેન્જ સ્ટાર્ટ કરી છે કે ટ્રેડરને આપણે સાચો માર્ગ અને સાચો રસ્તો બતાડવો છે. તો તમારું નામ, તમારી કેપિટલ કેટલી છે, તમે કયા સિટીથી છો, તમને કેટલો એક્સપિરિયન્સ છે, તમારે શું ફોકસ કરવું છે, option buying, option selling, option hedging, ઓપ્શનની expiry, સ્વિંગમાં focus કરવું છે, intraday માં ફોકસ કરવું છે, એ પ્રમાણે હું તમને મારી બહુ સરસ સ્ટ્રેટેજી આપીશ તો તમને ખબર પડશે કે ખરેખર એસએલ કેવી રીતના મુકાય, ખરેખર એન્ટ્રી કઈ રીતે હોય, ખરેખર એક્ઝિટ કઈ રીતે હોય, એક ટ્રેડરની એક સાચી સ્ટ્રેટેજી કઈ રીતે વર્ક કરતી હોય, એમાં કોન્ફિડન્સ આવે. અને જો તમારી કેપિટલ થોડી ઓછી હોય તો મંથલી ઇન્કમ વર્કશોપ જોઈન કરો, જેમાં ઘણી બધી હું તમને અલગ સ્ટ્રેટેજી શીખવાડીશ અને આનો એક પ્રાઇવેટ Telegram ગ્રુપ બી હોય છે, એટલે આખો એક કોચિંગ જેવો આનો એક ઇમ્પોર્ટન્સ થઈ ગયો. વધારે કેપિટલ તો હેજિંગના વર્કશોપમાં આવો, આમાં બી ડિરેક્શનલ અને નોન ડિરેક્શનલ સ્ટ્રેટેજી હું શીખવાડીશ અને આનો બી એક અલગ પ્રાઇવેટ Telegram ગ્રુપ છે. એટલે આપણો અપ્રોચ કેવો છે ખબર છે? કોચિંગનો. શોર્ટકટ અને ટિપ્સ આપણે પ્રોવાઈડ કરતા નથી. જોશું કાલનું માર્કેટ મોર્નિંગનું બહુ ઇન્ટરેસ્ટિંગ છે, બહુ મજા આવશે એનાલાઇઝ કરવાની, સમજવાની, પ્રોબેબિલિટી ડિસાઇડ કરવાની, સાથે મળીને બધું સરસ રીતે આપણે એનાલાઇઝ કરશું. મળતા રહીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness.